નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અચાનક કોરોના ફરી એકવાર ગુજરાતમાં પરત ફર્યો હોય તેવી સ્થિતિ પેદા થઈ છે. મે મહિનામાં કેસમાં ઉછાળો નોંધવામાં આવ્યો છે. આડત્રીસ કેસ માત્ર મે મહિનામાં જ નોંધાયા છે. આડત્રીસ પૈકી એકત્રીસ કેસ એક્ટિવ છે. એએમસી ત્યારે સંચાલિત હોસ્પિટલમાં આઇસોલેશન વોર્ડ ઊભા કરવામાં આવ્યા છે. એસપી ત્યારે શારદાબેન અને એલજી હોસ્પિટલમાં ત્યારે ઊભા કરવામાં આવ્યા છે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે ખેડા અને નડિયાદમાં કોરોનાનો કેસ એક નોંધાયો છે. આઠ મહિનાથી બાળકીય કોરોના પોઝિટિવ છે. બાળકીએ ત્યારે વીસ તારીખ સુધી તાવ અને આવતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. બાળકીએ તાવ આવતા ગઈકાલે આવ્યો હતો અને રિપોર્ટ કરાવ્યો હતો, તો રિપોર્ટ કાઢવા બાળકીને કોરોના પોઝિટિવ હોવાનું જાણવા મળ્યું હતું. થોડાક દિવસ પહેલાં માતા પિતા બાળકને લઈને ત્યારે વડોદરા ગયા હતા. વડોદરાથી આવ્યા બાદ બાળકીની તબિયત લથડી હતી. અમદાવાદ શહેરમાં છેલ્લા ચોવીસ કલાકમાં ચાર કોરોના કેસ નોંધાયા છે. શહેરના તમામ દર્દીઓ પૈકી એક ચોરાસી વર્ષીય પુરુષ હોસ્પિટલમાં દાખલ છે. બાકીના તમામ અન્ય દર્દીઓ હાલમાં હોમ આઇસોલેશન છે. તો કડીમાં પણ એક યુવક પોઝિટિવ છે. મે મહિનામાં કોરોનાના કેસ ત્યારે ઉછાળો નોંધાયો છે. જો કે મિત્રો, મે મહિનામાં આડત્રીસ કેસ નોંધાયા, જે પૈકી એકત્રીસ કેસ એક્ટિવ છે. આ સાથે એએમસી ત્યારે સંચાલિત એસબી શારદાબેન એલજી ત્યારે હોસ્પિટલમાં આઇસોલેશન વોર્ડ ઊભો કરાયો છે. રાજકોટમાં પણ ફરી એકવાર ત્યારે એક વખત રાજ કોરોના કેસ નોંધાયો છે. તેતાલીસ વર્ષીય પુરુષનો કોરોના ટેસ્ટ પોઝિટિવ આવ્યો છે. ન્યૂ ઓન ત્યારે વિસ્તારની પોઝિટિવ કેસ નોંધાયો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.